मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज।
Hello, good morning, jay shree krishna. કેમ છો બધા? જો અમારા મૈત્રીબેન સવાર સવારમાં મળ્યા છે પોતું કરવા.
જય શ્રી કૃષ્ણ.
કા જય શ્રી કૃષ્ણ. કેટલા દિવસની રજા છે મૈત્રી તારે?
ત્રણ દિવસ, પચીસ તારીખ સુધી, છવ્વીસે જવાનું.
બસ પછી હવે કઈ પેપર બાકી?
હા, એક પ્રેક્ટિકલ એક્ઝામ બાકી છે હવે.
સરસ. કેવી ગઈ એક્ઝામ?
મસ્ત.
મસ્ત.
હા, પ્રેક્ટિકલ એફઓઆઈ નું આવે અમારે ક્લિનિકલ સાહેબ, એક બાકી.
પ્રેક્ટિકલ હે ને બાકી છે? મજા આવે છે નર્સિંગ કરવાની?
હા હા.
સરસ. આજે હવે અમારે સવારમાં સવારમાં છે ફાફડા જલેબી, જેઠાલાલનો ફેવરિટ અને અમારે રેખાબેનનો ફેવરિટ. કા રેખાબેન?
મને ફાફડા જલેબી ભાવે આપણે.
ગમે ત્યાં ઉભા રહીએ તો કે હાલો ફાફડા ખાઈએ, નહીં?
ફાફડા ભજીયા એ બધું આપણને ભાવે. ચણા લોટની આઈટમ હું કે ઉતરેલી ઉતરેલી કાંઈ ન હોય, તાજે તાજું તમે જઈ ખાવા ઊભા રહ્યો તઈ.
હમ હા, એ વાત બરાબર. તાજું તાજું બને અને બટેકાનું ખાઈએ થોડું રિસ્ક રહે, નહીં? એટલે તો બટેક
બટેકા વાળું, સોસ વાળું બધું રિસ્ક રહે. આ કાંઈ માથાકૂટ જ નહીં.
હમ ગરમા ગરમ.
ગરમા ગરમ ફાફડા ભજીયા ખાધા, નડે નહીં કાંઈ નહીં.
હમ એ વાત તો. શું પ્લાન આજે આપણે? બોલાવી દો ખબર, શું કરશું આજે?
આજે તો થોડુંક શોપિંગમાં જઈશું, એક બે સંબંધી ઘેર જઈશું, સાંજે પછી ભાણાના મામાની ઘેર જમવા જઈશું.
હમ હમ હા, ભાણાના મામા મામાને ઘરે.
હા, ચિરાગની ઘેર જમવા, ચિરાગના મામાની ઘેર જમવા જાઉં.
હમ અને અહીંયા મંજુબા મળ્યા છે કપડાં સુકવવા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ થોડું વરસાદ હોય એટલે આ થોડી માથાકૂટ થાય કા કપડાં સુકવવાની?
હા, કપડાં હુકવવાની, હમાડવાની.
હા
ધાબે નાખી તો પાછા જાય તા પર લેવા જાય તા પલળી જાય, એટલે સાટા આવે.
હા, એટલે આ થોડું રિસ્ક રહે. અમારે જેવું થાય તમારે કપડાનું.
હા,
અમારે જેવી યુકેમાં કપડાં સુકવવાની માથાકૂટ થાય ને એવું જ આ ફ્લેટવાળાને માથાકૂટ થાય વરસાદ હોય ને ત્યારે.
ફ્લેટ વાળા સ્ટેન્ડ વસાવવું પડે ને, ફ્લેટ વાળા સ્ટેન્ડ વસાવવું પડે.
હે, પણ સ્ટેન્ડમાં તો આ દોરી હોય એટલે આ લોકોને સ્ટેન્ડ બહુ ગમે નહીં કે નહીં? આમ દોરી હોય એટલે ફેરવ્યા કરે.
અમારે તો દોરી જ નથી, અમારે તો દોરી જ નહીં ને, અમારે તો સ્ટેન્ડ જ છે ને બીજી જગ્યાએ. અમારે ક્યાં કપડાં સુકાવાની દોરી છે?
હા, એ વાત બરાબર. પણ આમ એવું થાય ને કે થોડી વાર કલાક બાર આમ દોરીએ છૂટા હુકાય.
પણ આમ પણ આમ આવે મજા તમને સ્ટેન્ડમાં. વરસાદ આવે સીધું સ્ટેન્ડ અંદર ઉપાડ્યું.
હું એટલે જ તું મને કહેતી હતી ને કે ત્યાં તું દોરી નાખ, દોરી નાખ, મેં એટલે જ દોરી નહોતી નાખી.
એ તો અમે થોડાક દિવસ પૂરતું જ કીધું દોરી તો તને.
પણ અમારે ગમે ત્યાં વરસાદ પડવા મળે ખબર ન પડે. પાછી અમારે ઝીણું ઝીણું આવીને ખબર ન પડે. જય શ્રી કૃષ્ણ ગીતાજી.
જય શ્રી કૃષ્ણ.
આ તારું નામ ગીતા છે થારું હો. ગીતાજી, ગીતાજી તો બોલીએ આમ તો ભલે ને ભગવાનનું નામ ન લઈએ. હું કેવું મૈત્રી, હે ને?
કે ભગવાનનું નામ ઈ બાને લે.
હમ હા, એ વાત બરાબર.
ગોવિંદ ને ઘનશ્યામ ને કાનો ને એ બધા એટલે રાધા ને એ બધા એટલે એટલે બધા ઘનશ્યામ ભગવાનના નામ પડતા.
રાધા ને કૃષ્ણા ને મીરા ને.
હવે તો હવે તો નામ જ એટલા અઘરા હોય તો બોલતા જ ન આવડે.
હવે આ કેળાના પાંદડાનું શું કરે હવે? હવે બોલો. હવે પાછા પણ બધા એવા નામ મળ્યા છે પાડવા.
દરવાજા બારા નાખીએ છે.
એટલે કહો કે આ કેળાના પાંદડાનું શું કરશું ગીતાજી? અમારે આ મોર્નિંગનો બ્રેકફાસ્ટ છે આજે, ફાફડા જલેબી જેઠાલાલની સ્ટાઇલ. ડિમ્પલ છે ને એના પપ્પા કિશોરભાઈ, એટલે અમારા વેવાઈ. અને આ ડિમ્પલના મમ્મી. શું નામ તમારું?
મારું નામ ગુલાબબેન.
વેવાણ કહીએ ને આપણે.
હા હા, તમને જે સારું લાગે ઈ કયો.
હા, જે સારું લાગે એ કયો. કા
હા હા, બોલ.
ગુલાબબેન? તો આપણે ભાઈ ગુલાબબેન. હાલો ગા દયાબેન. દયાબેન હું કહેતી મારે તો વેવાઈ નો કહેવાય, કેમ નો કહેવાય તારું?
હા, એ તો મારે તો કાકા કાકી થાય એટલે વેવાય ન કહેવાય. તું તો કહીએ.
એટલે હું કહી શકું એમ તો આપણે કિશોરભાઈની વેવાઈ કહું તો આપણે તો હું તમને હવે વેવાઈ કહી, દયાબેન નો કહી એટલે પછી હવે હું કહું તમને.
હા, તું કહીએ કે હવે. હા, તારે વેવાય કહેવાય.
હવે તમારે જમવા આવવાનું હો પાછું. હા, એમ નહીં, એમાં કહેવાય એમ નહીં.
નકરા વેવાય ન હાલે એમ.
હા,
નકરા વેવાઈ નો હાલે.
હા, ત્યાં જવું તો પડે ને એને ઘેરે.
ના ના ના, પાકું નક્કી કરશું કંઈક. અને તમે ડિમ્પલની સેજે ચિંતા ન કરતા, બરોબર? જો અહીંયા મળ્યા છે બાજરીના રોટલા થવાના. હેનું શાક કર્યું? જો આ મેથીનું શાક છે, પેલા બાફી નાખવાનું ને મમ્મી?
હા.
જો કોઈને મેથીનું શાક બનાવવું હોય તો પહેલાં કુકરમાં બાફી નાખવાની અને પછી લસણની કળી કે તમારે જેવી રીતે લસણ ના ખાતા હોય તો લસણ નહીં નાખવાનું, પછી વઘારી નાખવાની. આ થોડું શું કહે રસાવાળું, કોઈને ચોળીને ખાવું હોય ને એટલે રસાવાળું રાખ્યું છે. કોનું ફેવરેટ છે મેથીનું શાક? આ નીતા ભાભી જો અમારે કેટલા કામઢા છે એ જોવું હોય તે ખોલો નીતા ભાભી. હે ખુલ્લું જ છે તો કેમ નથી ખુલતું? આ લોક મારી દીધું છે, અમે મહેમાન આવે ને એટલે. હાલ ઊભી થા તો ઠીક. આ તને ઊભું કરવી હશે એવું લાગે છે લોકને. શું કયો, મજામાં?
આવો બેસો.
બિસ્વા આવી ગયા, આ કાપડ લેવા આવી હતી. નીતા ભાભીને કામકાજ છે ને અજીબો ગરીબો જેવો હોય. બોલતા નીતા ભાભી કેટલા વાગે ઉઠતું અને પછી પાછી કેટલા વાગે હોઈ જતું?
ચાર વાગે, દસ વાગે.
પછી પાછી બપોર હોવાનું હોય.
ના,
હે આ આ અમારે છે ને રેખાબેન કરતા રેખાબેનનું માથું ભાંગે ને એવા છે. સવાર ચાર વાગે ઉઠે, પોણા ચારે પૂજાપાઠ કરે, ઘરનું કામ કરે, પાછા દસ વાગે એક ઝપકી લઈ લે, બરોબર?
હા,
પછી ઘરનું કામ કરે, પછી બપોરે કેટલા વાગે હોય? પાછા દોઢ વાગે, દોઢ બે વાગે હોઈ જાય.
પાછા હું દોઢ દોઢ બે વાગે.
આ અમારા માતાજી એવા છે. આ અમારે મેં કાલે કીધું હતું ને, અમારા અતુલભાઈ એની વાઈફ છે નીતા ભાભી. ઓકે. અને આ અમારા અતુલભાઈનું ઘર છે.
નથી, આ વીઆઈપી બાયું આપણા ઘરમાં આવી છે.
હા,
પ્રસંગ હોય ને તો ચાર વાગે ઉઠે, છ વાગે આપણને ધસકાવે, ઉઠો ઉઠો નાઈ લો એમ.
હમ હમ
એટલે નિકિતા એકવાર ભાવના કાકીને ફોન કર્યો ને તો કે હે બા તમે કેટલા વાગે ઉઠો કે?
હમ હમ
તો ભાવના કાકી કે તારી હોય ટાઢા બોલી છે. મને ધીમે ધીમે ભૂમિની જેમ પૂછતી હતી.
<laughs>
બિચારી ઓવે બીતી હોય શું કરે?
હું તો કઈ બીતી નથી, પણ ભાવના કાકીનું ઓલું પારખું કરતી હતી કે ભાવના ભૂમિ કેટલા વાગે ઉઠે છે એમ કે મજાક મજાક ઉડાડતી હતી નિકિતા ભાવના
હા, વાત કેટલા વાગે
એ
કાકીની, તમારે બધાની આટલા વાગ્યા ઉઠો ને એટલે.
તો ઉઠવું પડે.
એમ નહીં, ભૂમિ કે તમે મગજ વગરની થઈ જાઓ કે આમ ત્રણ વાગે ઉઠી ઉઠીને કે
વેલા ઉઠે ને એને રોજ લીલા લેર. મોડા ઉઠે ને, મોડા જાગે ને એના જીવતરમાં ઝેર, એટલે વહેલું જ ઉઠાય.
લે તો આ પેપર વાળાને શું સમજવાનું? એમ નહીં, આ પેપર પેપર વેચવા વાળા ઉઠ્યો હોય એને લીલા લેર હોય પાંચ વાગ્યા કે સાયકલ લઈને આમ તૂટતો હોય ઈ દૂધ વાળો.
તો યા તો ઈ તો એના રોટલા એમાં,
એ તો ત્રણ વાગ્યામાં ઉઠે, બે વાગ્યા
હા
એના રોટલા પણ એમાં નીકળે છે ને.
ત્રણ વાગે એને પેપર લેવા જવાના હોય એટલે
વહેલો ઉઠે તો, મોડો ઉઠે
હા,
સાચી વાત છે.
મોડો ઉઠે રેખાબેન,
એક દૂધની દુકાન હોય એને અડધી રાતે ઉઠવાનું હોય, કારણ કે દૂધની થેલીઓ આવે વહેલી.
એટલે કહું ને એને અડધી.
મોડો ઉઠે પેપર કોણ લે? એ ભૂખ્યો રહે કે નહીં?
હા, એટલે વહેલો ઉઠે.
એટલે વહેલું જ ઉઠવું પડે તો જ ધંધો થાય.
ના, આ વાત તો મેં પણ સાંભળી કે વહેલા ઉઠી જવાનું. અરે અને બ્રહ્મ મુહૂર્ત, હા બ્રહ્મ મુહૂર્ત એટલે આપણે જે આપણી મનની ઈચ્છા હોય ને એ ભગવાન તમને આપે નહીં એવું.
બ્રહ્મ મુહૂર્ત હોય સવારે. હા, હમ બ્રહ્મ મુહૂર્તમાં.
અને યોગ બોગ જે કરવા એ બધા વહેલા જ ઉઠે ને, વહેલું ઉઠી જવાનું, સાંજે વહેલું ઊંઘી જવાનું, તો તમારે શું કે કે હેલ્ધી ઊંઘ કહેવાય ને એ પ્રમાણે તમારા બોડી માટે બહુ સારું કહેવાય.
હવ બહુ સારું કહેવાય.
આઠ આઠ કલાકની મસ્ત ઊંઘ લઈ લેવાની રાત્રે નહીં તો તમારા બોડી માટે બહુ સારું કહેવાય ને, એવું મેં સાંભળ્યું છે.
હમ હમ હા હા,
પણ હું નથી પાળતી હોય એ વસ્તુ.
તમે ન પાડો કાંઈ નહીં. તમે કે તમે લંડન વાળા વિદેશ વાળાને પોસાય, અમારે ન પોસાય.
અમે પાણી કે તો
દી ઉગે ઉઠી.
પણ એ હું તમ તારે સાડા છ તો હું ઉઠી જ જાઉં છું, સાડા છ હું ઉઠી જાઉં.
હા.
હા, અમે લોકો જો બરોડામાં આવ્યા છીએ માર્કેટમાં, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે, લાગતું નથી કાંઈ શોપિંગ થાય. ગર્લ્સ જુઓ કેટલી મસ્ત મસ્ત છે. બરોડામાં આવ્યા છીએ પણ હવે વરસાદ નો આવે તો સારું, હમણાં આવતો તેમ બંધ રહે તો સારું.
હા, તમારી ખરીદી પાકી, પછી તમે ટેન્શન લ્યો માં.
તમે ઘરે પહોંચી જશો પછી આવશું.
વરસાદ ને તમને ઘરે પહોંચાડી દેવું અમે.
હા હા તો વાંધો નહીં. કઈ લેવી છે?
આ વધારે ગમે વ્હાઈટ મોતી વાળી. આ વ્હાઈટ મોતી વાળી, આ ગોલ્ડ લાગે છે.
હા, વ્હાઈટ મોતી વાળા. ઓકે.
ઉપાધિ કરો માં.
હા, સાચી વાત છે, ગરમી છે એટલે આવે. અમારે રેખાબેન તો જો થાકીને થયા થઈને બેસી હતા ને ગયા. ગરમી બહુ જ છે, સાચી વાત છે. શું લાગે છે તને આશા?
ડ્રેસ ને આમ જો ને વન પીસ ને વાત પૂછું માં તમે
સાચી વાત છે,
તો ક્યાં કોઈ દી હોય, આપણે તો રિયલ ટાઈમ છે.
હા સારું લાગે છે. ના ના સરસ લાગે છે. એટલે
એટલે અટાણા બનવા આવી, બનવા આવી છે.
મારા
હવે એનું આમ નીચે રાખો તો
બહુ મોટો નથી લાગતો ને?
ના ના, આપણો જ છે.
છે સોનાને ટક્કર, સોનાને ટક્કર મારે, સાચી વાત છે.
સોનાને હાથે મારી દે.
એક જુઓ ને એક ભૂલો.
સોનું પહેરવાનું જ નહીં હવે.
સોનું નહીં પહેરવાનું કેમ?
સોનું પહેરવાનું જ નહીં. એની બુટ્ટી નીચે પડી ગઈ.
જો આ મસ્ત ફટાફટ આવી વેણી બનાવે છે જો આ ટાઈપની, આ બધી અલગ અલગ.
એક સેકન્ડ એનો
એક સેકન્ડ નો થાય. જો સુરતમાં ફ્રૂટની લારીઓ જો કેટલું મસ્ત નંબર વન ફ્રૂટ આવે નહીં?
બહુ ફાઇન આવે. મોસંબી તો
હા, સાંજે છ વાગ્યા નથી કે બધી લેડીઝ જુઓ.
તો ઇન્ડિયા છે ભાઈ, તમારી ઇન્ડિયાની મજા છે.
હે, સાચી વાત છે. અને અમે
તમે તો
સાંજે સવારે આઠ વાગે દોડો, સાંજે છ વાગે ઘરે આવો નહીં? એટલે તો સાંજે આઠ વાગે, સવારે આઠ વાગે જાઓ, સાંજે છ વાગે ઘરે આવો અને પછી અહીં રસોઈ કરો. હે, ઇન્ડિયામાં ઇવનિંગની મજા જુઓ. અને આ છે રામ મંદિર. શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ જો આ જો કાંતા માસી છે, મારી મમ્મીના સામે રહે છે, એટલે મારા પાડોશી. જય શ્રી કૃષ્ણ. હે, આ મારા મમ્મીના પાકા ફ્રેન્ડ છે, મારા મમ્મીનો સથવારો છે.
પાકા ફ્રેન્ડ છે મારા.
શું શું કહો, મજામાં? હમ
રઘુવીર લાવે રઘુપતિ કીની બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમારો યશ ગાવે, અસ કહી શ્રીપતિ.
કોબી ટમેટા એટલું જ વધારે છે અમારે.
હમ ત્યાં તો એવું જ હોય ને. જો મસ્ત ગરમ ગરમ પૂરી મળી છે તળાવા. મૈત્રી કાકી ભત્રીજી મળ્યા છે પૂરી તળવા. નહીં કાકી જ થાય ને મૈત્રી તારે? મને એમ કે હિતેશભાઈ મોટો હશે કે નાનો હશે, પણ હિતેશભાઈ જ નાનો હોય ને નહીં?
હા.
અને આ છે મારા માસીના દીકરાની વો કિરણ ભાભી.
ડિનરમાં અમારે પાછી ફૂલ ડીશ છે, ખમણ, રસ, પૂરી, રીંગણ બટેકાનું શાક, સલાડ અને દાળ ભાત,
મરચા.
મરચા. માસી,
જય શ્રી કૃષ્ણ.
આ જો બે બહેનો છે, અમારા મમ્મીના મોટા બેન અને બધા ભાંડવડામાં સૌથી મોટા માસી ને.
હા હા, સૌથી મોટા.
હા હા. અને તારો કયો મમ્મી નંબર? તારો ત્રીજો નંબર.
હા
કનુ માસી, કનુ મામા, પછી તું, પછી રમણીક મામા, હમ પછી ગનુ મામા, પછી ચતુર મામા.
હા, પછી રમણીક મામા, ગનુ મામા, પછી સતત.
એટલે ચાર ભાઈ ને બે બેનો.
હા, ભાણા નાની.
હા, અને અમારા ભાણા નાનીમાં.
ચિરાગ એમ લેખ ને કે કોનો નળદ નો બેન નો
હા, ચિરાગ, ચિરાગ મારા ચિરાગ છે ને એ મારા માસી છે, એની દીકરી, એનો દીકરો, અને આ ચિરાગના
એનો દીકરો.
નાની.
નાની. તો અત્યારે મસ્ત ચોમાસું હોય ને એટલે લીલી લીલી રોજ આવે, ખાલી ચોમાસામાં ન આવે લીલી સિંગ.
હા, રોજ આવે. આ એટલે રોજ આવે એમ. જો મકાઈ શેકવાની દેશી.
હા હા. મકાઈને આ શેકવાની છે ને, આ દેશી મકાઈ અને આ લીલી સિંગ.
હા,
કોને ભાવે લીલી સિંગ ઓળા?
ભાવે.
હમ એ વાત બરાબર, બધાયને ભાવે. આ જો મારી મમ્મી એવું કહે છે બધાને ભાવે કા મમ્મી?
હા, બધાને ભાવે.
બધાયને લીલી સિંગ ને હમ પોપટા, ઓલા લીલા ચણા આવે ને ઈ પોપટા, અમે લોકો પોપટા કહીએ ને લીલા ચણા હતન કહીએ કાઠિયાવાડી ભાષામાં.
સિંગ ભાવે, દેશી મકાઈ, પોપટા ઈ. હા, કાઠિયાવાડી ભાષામાં. અમારે સુરતમાં બધું આવે નત નવું.
નત નવું આવે, એ વાત બરાબર હો.
કાકડા કેરી હોતી આવે.
હજી કાકડા કેરી આવે?
હા, એસી એસી ને પાંચસો.
હં, જો સુરતમાં તો ખાવાના જલસા જ છે ને નહીં?
હા,
સુરતમાં બધું ફ્રૂટ ને શાકભાજી ને આવી બધી વસ્તુ હોય ને એ બધું બહુ મસ્ત મળે.
સીભડા.
બધે મળતું હોય પણ સુરતમાં I think થોડું વધારે સારું મળે એમ ખાવા પીવાનું.
હા, સીભડા મસ્ત મળે.
હા હા. તમે બધા જ મસ્ત કોમેન્ટ કરો છો, તો પ્લીઝ આવી સરસ કોમેન્ટ કરતા રહેજો. અને જો વ્લોગ ગમ્યો હોય તમને તો please like, share and subscribe. Thank you for watching. Bye.